તો વાત કરીએ દેવભૂમિ દ્વારકાની. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયામાં કમોસમી વરસાદ બાદ ખેડૂતો ઉપર વધુ એક આફત તૂટી પડી છે. શિયાળુ પાક માટે જરૂરી DAP ખાતર મેળવવા ખેડૂતો વહેલી સવારથી જ ખાતર વિતરણ કેન્દ્રો બહાર લાંબી લાઈનોમાં ઊભા જોવા મળ્યા. ખાતરની અછતને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે અને સરકાર તાત્કાલિક પુરવઠો સુનિશ્ચિત કરે તેવી માંગ ઉઠી છે.
મારું નામ છે પરસોત્તમભાઈ ભવનભાઈ નકુમ, ખવાસવાડી. અહીંયા ખાતર લેવા માટે થઈને અહીંયા સાત વાગ્યાના ઊભા છીએ, પણ અહીંયા ખાતર પૂરું પડશે કે નહીં પડે એ કોઈ ખબર નથી. એક કોર વરસાદ ચાલુ છે અને માલની પણ નુકસાનીમાં બહુ છે. ખાતરમાં તો રાહ બહુ જોવી પડે છે. હજી આમાં કે ક્યારે વારો આવે એ કોઈ કહી નથી શકાતું, બરાબર છે? તો આમાં થોડીક જેમ બને એમ ખેડૂતને સહાય મળે વધારે વહેલી તકે એ રીતે કંઈક કરો.
નનાણીયા માલદેવભાઈ લક્ષ્મણભાઈ, દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા તાલુકાના આજુબાજુ ગામના વિસ્તારમાં એટલો બધો વરસાદ પડ્યો કે એની કોઈ સીમા નથી. અને આજની તારીખમાં અમારો માલ બધો ખાક થઈ ગયો, બધો હરી ગયો. અને અહીંયા અત્યારે અમે છ વાગ્યાના લાઈનમાં ઊભા, અત્યારે ગાડી આવી અને હવે ખાતર હજી મળે કે ના મળે એનો કોઈ અમને ભરોસો નથી. અમે લાઈનમાં ઊભા, અત્યારે પાસે પૂરી જઈએ અને થઈ ગયું, પૂરું થઈ ગયું. તો અમારે અત્યારે પાક બચાવવો કે અમારે અત્યારે ખાતરની લાઈનમાં ઊભું? અત્યારે ખેડૂતની હાલત બહુ કફોડી છે અને બહુ ગુંડા જેવું છે અત્યારે અમારા માટે એમ. તો અમે કરી તો શું કરીએ એમ, કુદરત જે આમાં કરે. બાકી અત્યારે છે ને બહુ અત્યારે ખરાબ હાલત છે અમારી.